મહીસાગર ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે પોણ આઠ આસપાસ કોલેજ થયો હતો એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ બે ત્યાં ઈકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે રિસ્કો ઓપરેશન ચાલી રહ્યું છે આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે વિગતવાર માહિતી આપણે આપીશું અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા કરી છે આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે ફાયરની ટીમ છે ટીમ ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ તંત્ર પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશન ને આપણે પ્રાથમિકતા સ્થાનિક લોકો અને તરવૈયાઓ આ ઓપરેશન છે એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ ના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ વિશેનો પ્રયત્ન આપણો છે એની વિગતો આપની સાથે શેર કરીશું પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રિસ્ક ઓપરેશન છે અને એના પર આપણે ફોકસ કરીશું એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણે સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે આપ તમામ અગાઉ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસ નો કરે